ગુજરાતના નાના શહેરમાં રહેતો રાઘવ નામનો યુવાન ખૂબ જ તણાવમાં જીવતો હતો. નોકરીમાં મુશ્કેલી, ઘરમાં કલહ અને મનમાં અશાંતિ. તેને લાગતું હતું કે જીવનમાં કંઈ સારું હોવાનું નથી. એક દિવસ તદ્દન થાકીને તે શહેરની બહાર આવેલા જૂના શિવ મંદિર પર ગયો. વરસાદ પડતો હતો. મંદિરની અંદર શાંતિ હતી. ત્યાં એક વૃદ્ધ પૂજારી બેઠેલા હતા. રાઘવના ચહેરા પરથી દુઃખ દેખાતું હતું. પૂજારીએ પૂછ્યું, બેટા, શું શોધી રહ્યો છે? રાઘવ તૂટીને બોલ્યો, મને ભગવાન જોઈએ છે. જો તેઓ સાચા છે તો મારી સાથે બોલે. હું હાર માન્યો છું. પૂજારીએ સ્મિત સાથે કહ્યું, ભગવાન મળતા નથી, તેઓ અનુભવતા છે, તારા અંદર જ. શાંતિથી બેસ, આંખો બંધ કર અને તારા દુઃખોને બહાર કાઢ. રાઘવ પહેલીવાર દિલ ખોલીને રડ્યો. એણે મનની બધી તકલીફો ઢાળી દીધી. આંખો બંધ કરતા તેને અંદરથી એક નાનો અવાજ સંભળાયો, તું એકલો નથી, હું તારી સાથે છું. જ્યાં વિશ્વ નિષ્ફળ થાય ત્યાં ભગવાન શરૂઆત કરે છે. રાઘવ ચોંકી ગયો. તેને લાગ્યું કોઈએ અંદરથી સ્પર્શ કર્યો. એક ગરમ શાંત લહેર શરીરમાં ફરી. હું હૃદય પહેલીવાર હળવું લાગ્યું. પૂજારીએ કહ્યું, બેટા, આ જ છે ભગવાનનું દર્શન. જ્યાં અંદરથી આશા ઉપજે ત્યાં ભગવાન બોલે. તે દિવસ પછી રાઘવમાં ત્રણ પરિવર્તન આવ્યા. પહેલું, મન દશા બદલાઈ. જે યુવાન પહેલા ગુસ્સે રહેતો એ હવે શાંત અને ધીરજવાળો બની ગયો. બધામાં સારો જોવા લાગ્યો. બીજું, જીવનમાં ચમત્કાર થયો. એક અઠવાડિયામાં રાઘવને નવી નોકરી મળી, જે તેની કલ્પનાથી પણ સારી હતી. ઘરમાં તંગદિલી ઓછી થઈ, માતા પિતા સાથેના સંબંધો ફરી મીઠા બન્યા. અને ત્રીજું, ભગવાનને બહાર નહીં, અંદર શોધવા લાગ્યો. મંદિર જવું ચાલુ રાખ્યું, પણ તેને સમજાયું કે ભગવાન માત્ર પથ્થરમાં નથી, પણ દરેક સારા વિચાર, સારા શબ્દ અને સારા કાર્યમાં છે. એક દિવસ રાઘવ ફરી પૂજારી પાસે ગયો અને કહ્યું, મને ભગવાન મળી ગયા. પૂજારીએ હસીને કહ્યું, ના બેટા, ભગવાન તને મળ્યા નહીં, તારી અંદર સૂતો એ વિશ્વાસ જાગ્યો. વિશ્વાસ જ ભગવાન છે. અને આ સ્ટોરીનો સંદેશ: જ્યારે માણસ દિલથી રડે, સચ્ચાઈથી પ્રાર્થના કરે અને પોતાની અંદરની શાંતિ શોધે, ત્યારે ભગવાન મળી જાય છે. અને સૌથી મોટો ચમત્કાર એ છે કે મન બદલાય એટલે જીવન બદલાઈ.